આતંકી ડોક્ટર શાહીન મુદ્દે મોટા ખુલાસા થયા છે સાથી ડોક્ટર સાથે હુમલાની યોજના બનાવવાનો સ્વીકાર કર્યો છે સૂત્રો તરફથી આ સૌથી મોટી ખબર શાહીને સ્વીકાર કર્યો છે ડોક્ટર શાહીન જૈશ એ મોહમ્મદ સાથે સીધો સંપર્ક હતો પુલવામાના હેન્ડલરના માધ્યમે તે ફરીદાબાદ મોડ્યુલમાં જોડાઈ હતી તો ડોક્ટર શાહીનની કારનો અનેકવાર ઉપયોગ પણ કરાયો હતો શાહીનની કારમાં હથિયારની હેરાફેરી કરાઈ હતી અને એક કાર પણ જે સામે આવી છે ત્યારે અનેક નવા ખુલાસા હવે થઈ રહ્યા છે અને વિગતો સામે આવી રહી છે સૂત્રો તરફથી આ મોટી જાણકારી હાલ મળી રહી છે કે સાથી ડોક્ટર સાથે હુમલાની યોજના બનાવવાનો સ્વીકાર કર્યો છે ડોક્ટર શાહીને